સાહેબ, ઉમરાણ ત્રણ કેન્દ્ર.
હા, નમસ્તે. હા બેન, હું ઉમરાણ ગામમાં છું. ઉમરાણ ગામનું જે આંગણવાડી કેન્દ્ર ત્રણ ખરું ને?
હા, બાંધકામ.
હા, એક વર્ષથી બાંધકામ અધૂરું છોડીને.
એ અમે છે ને ટીડીઓમાં લેખિત બી આપ્યું છે, પણ અને મનરેગામાં બી જાણ કરી છે. એ લોકોના મનરેગાનું છે મકાન.
હા હા હા
હવે એ જે કોન્ટ્રાક્ટર છે એની આગળ વાત થયેલી, તો એને કે હવે પૈસા ઓછા પડતા છે એવું કંઈક છે.
પણ બેન, આ બાળકો હવે પેલા વર્કર બેનના ઘરે હાકડ મોકળમાં બેસીને ભણે છે. એ તો ગ્રાન્ટ ઓછી પડતી હોય તો તમે અમને કેવો, અમે બી ત્યાં સરકારમાં વાત કરીએ. પણ આ તો વર્ષથી આ બધું પડતર છે અને બાળકોને આટલી બધી તકલીફ પડે છે. તમે અમને કહો, મેં મારી ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ ફાળવી દઉં. કેટલી ખૂટે છે કેમ ને તમે મને લેખિતમાં આપો.
સર, એ તો અમલીકરણ અધિકારી અમલીકરણ અધિકારી સર ટીડીઓ છે એમના.
જે હોય તે, પણ આ આ તમારા ઘટકમાં આવે છે ને, અહીંયા તાલુકા હેલ્થ ઓફિસરમાં તો તમે છો.
અને હા, મારા ઘટકમાં આવે છે સર. ને પાછું મનરેગાનું કઈ રીટેન્ડરિંગ થયું છે હમણાં પાછું.
તમે મને છે ને તપાસ કરીને રિપોર્ટ આપો. આમાં કદાચ ગ્રાન્ટ ખૂટતી હોય તો હું મારી ગ્રાન્ટમાંથી પણ તમે જે ખૂટતી હોય તે રકમ આપીશ.
જી સર, હું તમને આજે જ કરાઈ જાણ કરી દઉં લેટર.
હા, બાળકોને અહીંયા તકલીફ પડે છે.
હા, ચોક્કસ સર.
હું ગામમાં આવ્યો ને ગામના બધા લોકોએ રજૂઆત કરી કે આંગણવાડી એક વર્ષથી.
ના સર, મારું ઉમરાણ ગુંદલા, સર, મારું ઉમરાણ ગુંદલાંબા અને જરગામમાં તો છે ને કામ જ નહીં ચાલુ થવા દીધું એમણે સરપંચે.
હા હા,
જરગામનું બી મારું મનરેગામાં જ છે.
કઈ વાંધો નહીં. મને મેં મને અહીંયા વિગતમાં આપો તમે, અને જે પણ ગ્રાન્ટ ખૂટતી હશે તો એવું હશે તો મારી ગ્રાન્ટમાંથી આપીશ.
એટલા ભાવ એટલે. જી સર, હું તમને આપી દઉં.
જો બીજી તમારા સદરે ગ્રાન્ટ નહીં હશે તો હું મારી ગ્રાન્ટમાંથી આપીશ.
જી સર, જી સર.
પણ આપણા બાળકોને તકલીફ પડે છે એટલે આપણે એનું નિરાકરણ લાવવું પડશે.
જી સર, હું કરાવી દઉં આજે આજે જ કરાવી.
હા, મારી સાથે જળગામના સરપંચ બી છે અને ઉમરાણ ગ્રામ પંચાયતના સરપંચ સુમિત્રાબેન બી છે.
હા હા સર, હું કરાવી દઉં એટલે મારું ત્રણનું કામ બાકી છે.
હા, આપણે કોઈ બી સંજોગોમાં આનું નિરાકરણ લાવવું પડશે બેન, એટલા માટે.
હા, ચોક્કસ સર, ચોક્કસ.
હા જી જી, ધન્યવાદ બેન, ધન્યવાદ.
હા સર, સર.
હશે તો હું મારી ગ્રાન્ટમાંથી બી બે પાંચ લાખ જે આપવાના થશે તે આપીશ. ને બીજું કે આંગણવાડીમાં આ બધું જે બી કોન્ટ્રાક્ટ આવે એ બધું આ કરાવી વ્યવસ્થિત સાફ સફાઈ કરીને પાણી ભાણીની બી કદાચ બોરની કે મોટરની જરૂર પડે તો બી આપણી ગ્રાન્ટમાંથી કરીશું. નાના ભૂલકાઓની અને નિહાળનું કામ આપણે પહેલા કરવાનું, બરાબર ને? એટલે કઈ વાંધો નહીં, તમારી રજૂઆત છે, મેં ડાયરેક્ટ બેનને વાત કરી છે જે સંભાળે છે એમને. મને રિપોર્ટ આપશે. કદાચ ગ્રાન્ટ ખૂટે જ છે તો મારી ગ્રાન્ટમાંથી બી આપીને આનું નિરાકરણ લાવી દઈશું આપણે. હા હા.